હાલો, સુપ્રભાત કીર્તિ, કેમ છે? મજામાં? સુપ્રભાત ગૌરવ, હું મજામાં છું. ઘરે તારા માતા પિતા અને પરિવારજનો મજામાં છે ને? હા ગૌરવ, બધા જ મજામાં છે. તું કઈ બાજુ જાય છે અત્યારે? હું મારું નામ મતદાર યાદીમાં નોંધાવા જાઉં છું, જેથી મને નવું ચૂંટણી કાર્ડ મળશે, જેથી મને મતદાન કરવાનો અધિકાર મળશે. ગૌરવ, મતદાન કરવાનો અધિકાર કેટલા વર્ષે મળે છે? કીર્તિ, મતદાન કરવાનો અધિકાર આપણને અઢાર વર્ષ પૂર્ણ થતાં જ મળી જાય છે. તે ભારતના દરેક નાગરિકનો સંવિધાનિક નિયમ પ્રમાણે એ રાજકીય અધિકાર છે. તો આપણે બધાએ અઢાર વર્ષ પૂર્ણ થતા મતદાર યાદીમાં નામ નોંધાવવું જોઈએ. અરે વાહ ગૌરવ, તો એક વાત તને કહું, મારા પણ અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા છે, મારે પણ ચૂંટણી કાર્ડ કઢાવવું છે. તો મને કહે ને કે મારે ચૂંટણી કાર્ડ કઢાવવા ક્યાં જવું? આપણા ગામના બીએલઓ ની મુલાકાત લ્યો. બીએલઓ આપણને આપણું નામ મતદાર યાદીમાં નોંધી આપશે, ત્યારબાદ આપણને નવું ચૂંટણી કાર્ડ મળશે. એમ? બહુ સરસ. તો મારું નવું ચૂંટણી કાર્ડ કઢાવવા માટે મારે કયા કયા પુરાવા આપવા પડશે? બહુ સરળ છે કીર્તિ. તારે ચૂંટણી કાર્ડ જો કઢાવવું હોય તો બીએલઓ ને પુરાવા તરીકે જન્મ તારીખનો દાખલો, લિવિંગ સર્ટીની ઝેરોક્સ, આધાર કાર્ડની નકલ, પાસપોર્ટ સાઈઝનો તાજેતરનો ફોટો, રેશનિંગ કાર્ડની ઝેરોક્સ અને તમારા ઘરના મુખ્ય વ્યક્તિની ચૂંટણી કાર્ડની ઝેરોક્સ આપવી પડશે અને સાથે તારો મોબાઈલ નંબર પણ આપવો પડશે. અરે વાહ ગૌરવ, બહુ સરળ છે. હું હમણાં જ ચૂંટણી કાર્ડ માટેના પુરાવા લઈને આવું છું અને બીએલઓ શ્રીની મુલાકાત લઉં છું. મતદાન એ આપણો પવિત્ર અધિકાર છે અને ચૂંટણી કાર્ડ આવ્યા બાદ જ તું મતદાન કરી શકે છે, એટલે ઝડપથી જા અને પુરાવા લઈ આવ. ગૌરવ, નવા ચૂંટણી કાર્ડ સિવાય બીએલઓ શ્રી પાસે બીજું શું શું કામ હોય છે, જણાવ ને. કીર્તિ, તારું ચૂંટણી કાર્ડ આવ્યા બાદ જો તારે તેમાં નામ સુધારવું હોય, સરનામું સુધારવું હોય, ફોટો સુધારવો હોય, જન્મ તારીખ સુધારવી હોય અને જો જૂનું કાર્ડ હોય તો તે બદલવું હોય, તો આ તમામ કામ આપણા બીએલઓ શ્રી પાસે થાય છે.
મને આજે ખૂબ સરસ માહિતી મળી, જેથી હું મારું નવું ચૂંટણી કાર્ડ કઢાવીશ અને મારા માતા પિતા, સમાજના વ્યક્તિઓ તથા બધા જ મારા મિત્રોને જણાવીશ કે મતદાન એ આપણો પવિત્ર અધિકાર છે અને દરેકે મતદાન કરવું જરૂરી છે. એટલે મિત્રો, દરેક મતદાન અવશ્ય કરજો. દરેક વ્યક્તિ મતદાન કરી આપણા દેશની લોકશાહીને મજબૂત બનાવીએ. તો ચાલો સંકલ્પ લઈએ કે આપણે બધા જ મતદાન અવશ્ય કરીશું. જય હિન્દ.